નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા પોતાના ચેનલમાં. તો સફલા એકાદશીની રાત્રે જે ઘરોમાં આ પ્રકારના શાક ખવાશે તે ઘરમાં ધનની વર્ષા થશે અને ઘરમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે, સાથે જ ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થશે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે આ એકાદશી એ છે જે ચોવીસ એકાદશીઓમાં સૌથી શ્રેષ્ઠ મનાય છે. આ દિવસે જો તમે કોઈ પણ ઉપાય કરો છો તો એ ક્યારેય નિષ્ફળ જતો નથી, એનો લાભ અવશ્ય તમને મળે જ છે. આ વખતે પૌષ મહિનાની સફલા એકાદશીનું વ્રત છવ્વીસ ડિસેમ્બરે કરવામાં આવશે. મિત્રો, તેમજ અમે તમને જણાવીશું કે જે કોઈ પણ ભક્ત સાચા હૃદયથી અને સાચા મનથી સફલા એકાદશીની રાત્રે આ ઉપાય કરશે તો એના ઘરમાં અપાર ધન આવશે તેમજ સુખ સમૃદ્ધિ આવશે. તો મિત્રો, આજનો આ ખાસ વિડીયો જો તમે આખો જોઈ લીધો તો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદાય બની રહે તો આ વિડીયોને લાઈક કરી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય વિષ્ણુ જરૂરથી લખી દેજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, આ વર્ષે સફલા એકાદશીના દિવસે કરવામાં આવેલું દાન ન માત્ર અનેક ગણું ફળ આપે છે, પરંતુ વ્યક્તિની પ્રત્યેક મનોકામનાઓને પણ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ યુગમાં વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, આ દિવસે લક્ષ્મી માતાની પૂજા કરવી એ બહુ લાભકારી માનવામાં આવે છે. બંનેની સાથે પૂજા કરવાથી વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. તો મિત્રો, હવે આપણે સફલા એકાદશીની પૂજા વિધિ વિશે જાણીએ. તો મિત્રો, સફલા એકાદશીના દિવસે માત્ર નિર્જળ અથવા તો જલીય પદાર્થ અને ઉપવાસ જ રાખવો જોઈએ. સફલા એકાદશીના દિવસે સવારે જલ્દી જાગી તીર્થના જળ કે ગંગાજળથી સ્નાન કરવું જોઈએ. આ દિવસે ઉગતા સૂર્યને અને તુલસીના છોડમાં જળ ચડાવ્યા પછી ભગવાન વિષ્ણુને પ્રણામ કરી અને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે સોળ સામગ્રીથી ભગવાન વિષ્ણુની પૂજા કરી અને રાતે દીપદાન કરવું જોઈએ. મિત્રો, આ શુભ દિવસે ભગવાન વિષ્ણુ પોતાના ઈષ્ટદેવની ઉપાસના કરવી જોઈએ. તેમજ આ દિવસે તામસિક ખોરાક, માંસ, મદિરા, લસણ, ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. તેમજ મિત્રો, આ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. તેમજ મિત્રો, આ દિવસે ભગવાનને ફળોનો ભોગ લગાવવો જોઈએ. તેની સાથે જ એક અખંડ દીવો પણ પ્રગટાવવો જોઈએ. પછી મિત્રો, ભગવાનના ચરણોની વિધિવત પૂજા કરવી જોઈએ. પછી મિત્રો, ચરણોનો સ્પર્શ કરી તેમના આશીર્વાદ લેવા જોઈએ. તેમજ ભજન કીર્તન પણ કરવા જોઈએ અને વ્રત કથા સાંભળવી જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે ભગવાનના ચરણોને સ્પર્શ કરી અને જે કાંઈ પણ મનોકામના માંગીએ છીએ એ અવશ્ય પૂર્ણ થાય છે.
મિત્રો, ભગવાન વિષ્ણુને તુલસી સર્વાધિક પ્રિય છે. આથી આ દિવસે માત્ર તુલસી પાન અર્પિત કરવાથી ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. આની પાછળ પ્રકૃતિનું સંરક્ષણ અને વૈવાહિક સુખની ભાવના હોય છે. મિત્રો, સફલા એકાદશીના દિવસે યથાશક્તિ પ્રમાણે અન્નનું દાન પણ કરવું જોઈએ અને વ્રતધારીઓએ કોઈ પણ બીજાનું દાન સ્વીકારવું ન જોઈએ. જો મિત્રો કોઈ પણ કારણસર નિરાહાર રહેવું શક્ય ન હોય તો એક સમયે ભોજન લઈ લેવું જોઈએ. તેમનું આ દિવસ દૂધ અને જળનું સેવન કરવું જોઈએ. મિત્રો, સફલા એકાદશીનો ઉપવાસ જે લોકો રાખે છે એને દસમના દિવસે પણ માંસ, લસણ, ડુંગળી કે મસૂરની દાળ વગેરે જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. સફલા એકાદશીના દિવસે લાકડીનું દાંતણ ન કરવું જોઈએ. તેમજ મિત્રો, આ સફલા એકાદશીના દિવસે કોઈ પણ વૃક્ષનું પાન તોડવું એ વર્જિત માનવામાં આવે છે. તમે લીંબુ અથવા તો જાંબુડાના પાન આગલા દિવસે તોડીને લઈ શકો છો અને તેનાથી મોઢું સાફ કરી શકો છો. અને જો આ બધી વસ્તુ શક્ય ન હોય તો તમે બાર વાર પાણીથી કોગળા કરીને પોતાનું મુખને સાફ કરી શકો છો. તેમજ મિત્રો, વ્રતધારી વ્યક્તિએ ગાજર, કોબી, પાલક જેવી વસ્તુઓનું સેવન પણ ન કરવું જોઈએ. તેમજ મિત્રો, સફલા એકાદશીનું વ્રત ઉપર વિષ્ણુ ભગવાનની પૂજામાં મીઠું પાન ચડાવવામાં આવે છે. પણ મિત્રો, આ દિવસે પાન ખાવું પણ વર્જિત માનવામાં આવે છે. ફળોમાં કેળા જેવા અમૃત ફળોનું સેવન કરવું જોઈએ. સૂકા મેવા જેમ કે બદામ, કાજુનું સેવન કરવામાં આવે છે. તેમજ મિત્રો, આ દિવસે એકદમ સાત્વિક ભોજન ગ્રહણ કરવું જોઈએ, પણ તામસિક ખોરાક આ દિવસે ન લેવો જોઈએ. આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, બધી જ વસ્તુઓ પ્રભુને ભોગ લગાવી પછી તુલસીના પાન અર્પણ કરી અને પછી જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. મિત્રો, સફલા એકાદશીની પૂજા કર્યા પછી વિષ્ણુ કે શ્રી કૃષ્ણના મંદિરમાં દર્શન કરો અને પછી શ્રદ્ધા પ્રમાણે અનાજ કે કપડાનું દાન કરો. મિત્રો, રાત્રે જાગરણ સાથે ભજન કીર્તન કરવું જોઈએ અને ભગવાન પાસે અજાણે થયેલી ભૂલ માટે માફી માંગવી જોઈએ. બીજા દિવસે સવારે ફરીથી ભગવાનની પૂજા કરી બ્રાહ્મણોને ભોજન કરાવો અને શ્રદ્ધા અનુસાર દાન આપી અને વિદાય આપો. તો મિત્રો, હવે આપણે જાણીએ કે સફલા એકાદશીના દિવસે શું ન કરવું જોઈએ. તો મિત્રો, એવું કહેવામાં આવે છે કે સફલા એકાદશીના દિવસે બપોરે સૂવું ન જોઈએ. ધાર્મિક ગ્રંથોમાં એવું કહેવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન રહેવું જોઈએ. સફલા એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિએ ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ, એટલે કે ભાત ગ્રહણ ન કરવા જોઈએ.
તો એ મુજબ ચોખાથી બનેલી વસ્તુઓથી પણ દૂર રહેવું જોઈએ. આ દિવસે ચોખા ખાવાથી મન એ સ્થિર રહેતું નથી. તેમજ મિત્રો, આ દિવસે લસણ અને ડુંગળીના સેવનથી પણ બચવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુ તામસિક ભોજનમાં આવે છે. જો તમે વ્રત ન પણ રાખ્યું હોય તો તમે કોશિશ કરજો કે સાત્વિક ભોજન જ ગ્રહણ કરો. સફલા એકાદશીના દિવસે વ્રતધારીએ કોઈ પણ પ્રત્યે દ્વેષની ભાવના ન રાખવી જોઈએ. જો બની શકે તો આ દિવસે ઘરના અથવા તો ઘરની બહાર લડાઈ ઝઘડો પણ ન કરવો જોઈએ. આવી માન્યતા છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી રિસાઈ જાય છે. આથી મિત્રો, આ દિવસે જો તમે ઘરના લોકોની મદદ કરો છો તો ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતા પણ પ્રસન્ન થાય છે. એટલા માટે મિત્રો, ઘરના લોકોને અપમાન આ દિવસે ના કરવું જોઈએ, તેમજ તેમને માન સન્માન આપવું જોઈએ. તેમજ મિત્રો, સફલા એકાદશીના દિવસે તુલસી માતાના છોડને સ્પર્શ ન કરવો જોઈએ. આ દિવસે તુલસીના પાંદડા પણ ન તોડવા જોઈએ. તેની પાછળ એક એવી માન્યતા છે કે સફલા એકાદશીના દિવસે તુલસી ઉપવાસ રાખે છે અને તેના પાંદડા તોડવાથી આ દિવસે તેને જળ અર્પણ કરવાથી તેનું વ્રત તૂટી જાય છે. મિત્રો, સફલા એકાદશીના દિવસે શું કરવું જોઈએ તો તે વિશે જાણીએ. તો મિત્રો, ભગવાન વિષ્ણુને ક્યાં ભોગ અર્પણ કરવા માટે તે પણ વિડીયોમાં આપણે આગળ જાણીશું. તેથી મિત્રો, વિડીયોને અધૂરો છોડીને ન જતા. મિત્રો, સફલા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું, એના પછી સૂર્યદેવને અર્ઘ્ય આપીને સફલા એકાદશી વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. મિત્રો, સફલા એકાદશીના દિવસે કેળાના છોડની પૂજા કરવાનું ઘણું મહત્ત્વ છે. તો આ દિવસે પાણીમાં હળદર નાખી અને કેળાના છોડનું અર્પણ કરો અને તેની આસપાસ સાત વખત પ્રદક્ષિણા કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વૈવાહિક જીવનમાં સમસ્યાઓ દૂર થઈ જાય છે અને વહેલા લગ્ન માટેની ઈચ્છા પણ પૂર્ણ થાય છે. નોકરી અને ધંધામાં સફળતા માટે એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સામે કાલવેટની વાટથી નવમુખીનો દીવો પ્રગટાવો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી વેપારમાં આવતી સમસ્યાઓ દૂર થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે એવી બધા જ લોકો ઈચ્છે છે. તો મિત્રો, તમે પણ આ દિવસે વિષ્ણુ ભગવાનને દૂધમાં કેસર નાખી એનો અભિષેક કરો અને મિત્રો, આ ઉપાય કરવાથી શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે. આથી તમે આ દિવસે ભગવાનની વિધિ વિધાનથી પૂજા કરો અને દાન પુણ્ય કરજો. તેમજ મિત્રો, સૌભાગ્ય પ્રાપ્તિ માટે સ્ત્રીઓએ આ દિવસે વ્રત રાખે છે અને જો બની શકે તો આ દિવસે તમે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ પણ કરજો. સફલા એકાદશીના દિવસે મિત્રો, ભગવાન વિષ્ણુને સફેદ રંગનો ભોગ લગાવજો. તેમજ આ દિવસે ખીર અને સફેદ રંગનો ભોગ લગાવવાથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. તેમજ આ દિવસે તમે નિર્જલા વ્રત રાખજો, પરંતુ જો તમે ગૃહસ્થ જીવનમાં હોવ તો તમે ફળાહાર પણ રાખી શકો છો. આ દિવસે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને એમના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. ભૂલથી પણ આ ન કરતા. તો મિત્રો, સફળા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને જો પ્રસન્ન રાખવા હોય તો તમારે બપોરે ન સૂવું જોઈએ, ભજન કીર્તન કરવું જોઈએ. આથી લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે અને ધનનો લાભ થાય છે. આથી સફલા એકાદશીના દિવસે બપોરે સૂવું એ અશુભ અને ભગવાનનો અનાદર માનવામાં આવે છે. તો મિત્રો, આ દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. પૌરાણિક માન્યતા અનુસાર સફલા એકાદશીના દિવસે ચોખા ખાવાની મનાઈ કરવામાં આવે છે. મિત્રો, આ દિવસે તામસિક ખોરાક જેવા કે માંસ, મદિરા, લસણ, ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. જો તમે આ બધી વસ્તુઓનું સેવન સફલા એકાદશીના દિવસે કરતો તો વિષ્ણુ ભગવાન તમારી ઉપર ક્રોધિત થઈ જશે અને સાથે લક્ષ્મી માતાની કૃપા પણ તમારે પ્રાપ્ત નહીં થઈ શકે. તેમજ મિત્રો, આ દિવસે કોઈનું અહિત ન વિચારવું જોઈએ. આ દિવસે ભગવાન પ્રત્યે આસ્થા અને ભક્તિનો ભાવ રાખવો જોઈએ, ત્યારે જ તમારી પૂજા સાર્થક થશે. તેની સાથે આજે ભૂલથી પણ તુલસીના પાનને ન તોડશો, કારણ કે વિષ્ણુ ભગવાનને તુલસી અત્યંત પ્રિય છે. તો સફલા એકાદશી ઉપર તમારે આ વસ્તુઓનું દાન કરવું જોઈએ. આ દિવસે મિત્રો, પીળા વસ્ત્રો, મોરલી, ધન, ઘઉં, બાજરો, અડદ, શેરડી, મોસમી ફળ, કેસર, કેળા, હળદર, મોરપીંછ અને શંખ વગેરે જેવી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ દાન કરતી વખતે તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ત્રીજા માણસને ખબર ના પડવા દેવી જોઈએ. બની શકે તો આ દાનને છુપાઈને રાખવું જોઈએ. સફલા એકાદશીના દિવસે આ વસ્તુઓ ભગવાન વિષ્ણુને ચડાવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ વસ્તુઓ અર્પિત કરવાથી ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. ભગવાન વિષ્ણુની પૂજા પંચામૃત વિના અધૂરી માનવામાં આવે છે. તેથી સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પંચામૃત અર્પણ કરવાનું ભૂલશો નહીં. પંચામૃતમાં દૂધ, દહીં, ખાંડ, ઘી અને મધ મિક્સ કરીને બનાવવામાં આવે છે. તમે ઈચ્છો તો પંચામૃતમાં ડ્રાય ફ્રૂટ્સ પણ ઉમેરી શકો છો. મિત્રો, તમે સફલા એકાદશી પર ભગવાન વિષ્ણુને સાબુદાણાની ખીર પણ અર્પણ કરી શકો છો. સાબુદાણાની ખીર ચડાવવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે. તો મિત્રો, તે ઉપરાંત સફલા એકાદશીના દિવસે કેળા સિવાય દાડમ, સફરજન અને શેરડી પણ ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આ દિવસે ભગવાન વિષ્ણુને શેરડી અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. ભગવાન વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે. તેથી આ સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને ફળોમાં પીળા રંગની મીઠાઈ અને કેળા અર્પણ કરો. એકાદશી પર ભગવાન વિષ્ણુને કેળા ચડાવવાથી ગુરુદોષ પણ દૂર થાય છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ સફલા એકાદશીના દિવસે તમારે ગાયને એવી કઈ વસ્તુ ખવડાવવી જોઈએ જેથી કરીને તમને શુભ ફળની પ્રાપ્તિ થાય. તો મિત્રો, સફલા એકાદશીના દિવસે સવારના પહોરમાં જ તમારે પહેલી રોટલી ગાય માટે બનાવવાની છે. તેમજ તે રોટલીમાં હળદર ગોળ નાખીને ગાયને ખવડાવવાથી તમને લક્ષ્મી માતાની કૃપા અને તેત્રીસ કરોડ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. સફલા એકાદશીના દિવસે ગાયને રોટલી ખવડાવવાનું વિધાન છે. આથી આ કાર્યને બહુ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે સફલા એકાદશીની વ્રત કથા સાંભળીએ. તો ચંપનવતી નામનું એક વિખ્યાત નગર હતું, જે પહેલાં રાજા મહિષ્મતની રાજધાની હતી. રાજર્ષિ મહિષ્મતના પાંચ પુત્રો હતા, જેમાં જે મોટો હતો તે સદાય પાપકર્મમાં જ મસ્ત રહેતો હતો. તે પરસ્ત્રીગામી અને વૈશ્યાસક્ત હતો. એણે પોતાના પિતાના ધનનો પાપકર્મમાં જ ખર્ચ કર્યો હતો. એ હંમેશા દુરાચારનો પરાયણ અને બ્રાહ્મણોનો પણ નિંદક હતો. તે વૈષ્ણવ અને દેવોની હંમેશા નિંદા કરતો હતો. પોતાના પુત્રને આવો પાપચારી જોઈને રાજા મહિષ્મતે રાજકુમારોમાં એનું નામ લુંભક રાખ્યું હતું અને પછી ભાઈઓએ મળી અને રાજ્યમાંથી તેને બહાર કાઢી મૂક્યો હતો. લુંભક ગાઢ જંગલમાં ચાલ્યો ગયો હતો. ત્યાં જ રહીને તેણે નગરમાંનું ઘણું ખરું ધન લૂંટી લીધું હતું. એક દિવસ જ્યારે એ રાત્રે ચોરી કરવા નગરમાં આવ્યો ત્યારે ચોકીદારે એને પકડી લીધો, પરંતુ જ્યારે એણે કહ્યું કે હું રાજા મહિષ્મતનો પુત્ર છું, ત્યારે તે ચોકીદારે તેને છોડી મૂક્યો અને તે વનમાં પાછો આવી ગયો. એ માંસ અને ફળો ખાઈને જીવન નિર્વાહ કરતો હતો. એ દુષ્ટનું વિશ્રામ સ્થાન એ પીપળાનું વૃક્ષ પાસે હતું. ત્યાં ઘણા વર્ષોથી જૂનું પીપળાનું વૃક્ષ હતું. આ વતનમાં એ વૃક્ષ મહાન દેવ માનવામાં આવતું હતું. પાપ બુદ્ધિ લુંભક ત્યાં જ રહેતો હતો. એક દિવસ કોઈ સંચિત પુણ્યના કારણે એના દ્વારા એકાદશી વ્રતનું પાલન થઈ ગયું હતું. માગસર માસના કૃષ્ણ પક્ષની દસમીના દિવસે પાપી લુંભકે ફળ ખાધા અને વસ્ત્રહીન હોવાને કારણે રાતભર ઠંડીમાં ઠૂંઠવાતો રહ્યો. આથી એ સમયે એને ઊંઘ ન આવી અને આરામ પણ ન મળ્યો, તો એ નિષ્પ્રાણ જેવો થઈ ગયો હતો. સૂર્યોદય થતાં જ એ ભાનમાં ન આવ્યો. સફલા એકાદશી દિવસે તે બેભાન પડ્યો હતો અને બપોરે એને ભાન આવ્યું. તે ઊભો થઈને આમ તેમ તે જોયો અને લંગડાતા જેમ લથિયા ખાતો વનમાં અંદર ગયો. તે એ ભૂખને કારણે દુર્બળ અને પીડિત થઈ ગયો હતો. રાજન, જ્યાં લુંભક ઘણા બધા ફળો લઈ અને વિશ્રામના સ્થાને આવ્યો ત્યાં સુધીમાં સૂર્યોદય અસ્ત થઈ ગયો હતો. ત્યારે તે પીપળાનું ફળ અર્પણ કરી અને નિવેદન કર્યું કે આ ફળો લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાય. આમ કહીને લુંભક રાતભર ઊંઘ્યો નહીં. આ પ્રમાણે અનાયાસે જે એણે આ વ્રતનું પાલન કરી લીધું હતું. એ સમયે આકાશવાણી થઈ કે રાજન કુમાર, તું સફલા એકાદશીના પ્રસાદની રાજન અને પુત્ર પ્રાપ્ત કરીશ. એ સમયે આકાશવાણી થઈ, રાજન કુમાર, તું સફલા એકાદશીના પ્રસાદથી રાજ્ય અને પુત્રને પ્રાપ્ત કરીશ. ઘણું સારું કહીને એણે વરદાન સ્વીકારી લીધો. ત્યાર પછી એનું રૂપ દિવ્ય થઈ ગયું, એની બુદ્ધિ ઉત્તમ થઈ ગઈ, ભગવાન વિષ્ણુના ભજનમાં લાગી ગઈ, દિવ્ય આભૂષણો અને શોભાથી સંપન્ન થઈ. એણે નિષ્કંટક રાજ્યને પ્રાપ્ત કર્યું અને પંદર વર્ષ સુધી એ રાજ્ય કરતો રહ્યો. એ સમયે ભગવાન કૃષ્ણએ કૃપાથી એને મનોજ્ઞ નામના પુત્રની પ્રાપ્તિ થઈ. જ્યારે પુત્ર મોટો થયો ત્યારે રંભકે તરત જ રાજ્યની મમતા છોડી દીધી અને રાજ્ય પુત્રને સોંપી દીધું. એને એ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પહોંચી ગયો, જ્યાં જઈને મનુષ્ય ક્યારેય શોકમાં નથી પડતો. આ પ્રમાણે જ સફલા એકાદશીનું ઉત્તમ વ્રત છે. તે આ લોકમાં સુખ ભોગવીને મૃત્યુ પછી મોક્ષને પ્રાપ્ત કરે છે. સંસારમાં એ મનુષ્ય ધન્ય છે જે સફલા એકાદશીના વ્રતમાં સંલગ્ન રહે છે અને એનો જન્મ સફળ છે. આના મહિમા વાંચવા, સાંભળવા અને આને આચરણ કરવાથી જ મનુષ્ય રાજસૂર્ય યજ્ઞનું ફળ મેળવે છે. તો મિત્રો, આ સફલા એકાદશી પરની મહત્વપૂર્ણ માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. અને મિત્રો, કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખી દેજો. અને મિત્રો, અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.